જી હા મિત્રો, ચૈતર વસાવા ઉપર જે આક્ષેપ લાગ્યા હતા કે 75 લાખ રૂપિયા માંગ્યા હતા, તો ચૈતર વસાવા સીધા કલેક્ટર કચેરીએ પહોંચીને કલેક્ટરને મળવા ગયા અને કલેક્ટરને સીધા ત્યાં જઈને પૂછ્યું કે ભાઈ સાહેબ, હું ક્યારે 75 લાખ રૂપિયા માંગ્યા હતા? ત્યારે કલેક્ટરે જણાવ્યું કે ભાઈ, આ વાત જ ખોટી છે, તમે ક્યારે 75 લાખ રૂપિયાની માંગણી કરી નથી. ત્યારે ફરી નર્મદા જિલ્લાના જિલ્લા કલેક્ટરે યુટર્ન લીધો છે. એ ફરી મનસુખ વસાવાના સાથે ઊભા રહી ગયા છે અને કહી રહ્યા છે કે ભાઈ, આ ચૈતર વસાવાએ 75 લાખ રૂપિયાની માંગણી કરી હતી. તો મિત્રો, આ વાતને લઈ આખો વિવાદ ચાલી રહ્યો છે કે કલેક્ટરે આમ લોકોને ગોળ ગોળ ફેરવી રહ્યા છે, આ નેતાઓને બંનેને ઝઘડાવવા માટેનો એક પ્લાન ગોઠવી રહ્યા છે કે શું, એ લોકો જનતા પૂછી રહી છે. કારણ કે કલેક્ટરે સાચે પોતે એક હોદ્દા પર છે, એક આઈએએસ અધિકાર છે, આખા જિલ્લાના વડા છે, તો તમે લોકોને આવી રીતના ગેરમાર્ગે કઈ રીતે દોરી શકો? તમે તો એક હોદ્દા ઉપર આખી જિલ્લાની તમારી મોટી જવાબદારી છે કે ભાઈ, આખી જિલ્લાની આટલી મોટી જવાબદારી પર બેઠા હોવા છતાં આ કલેક્ટર પોતાની ખુરશી પર બેઠીને આ જૂઠું બોલી રહ્યા છે કે ભાઈ, ચૈતર વસાવા ક્યારેક પૈસા લીધા હતા અને ક્યારેક કહી રહ્યા છે નથી લીધા. તો મિત્રો, આ વાતને લઈ અત્યારે બંને નેતા ચૈતર વસાવા અને મનસુખ વસાવા વિવાદમાં આવી રહ્યા છે. બંને નેતાઓ આમને સામને આવી જવા માટે એક અત્યારે મેદાને ઉતર્યા છે. તો મિત્રો, ખરેખર કલેક્ટરે સ્વીકારવું જોઈએ, સાબિત કરવું જોઈએ કે મનસુખ વસાવાની વાત સાચી કે સાચે આજે આ નર્મદા જિલ્લામાં મનસુખ વસાવા આક્ષેપ લગાવ્યો છે, ચૈતર વસાવા ખરેખર આ રૂપિયાની માંગણી સ્વીકારી હતી કે નહીં, તમામ જે વાતો આવનારા સમયમાં બહાર.